राहुल गांधी और सोनिया गांधी पर लगेला नेशनल हेराल्ड केस मामले भाजपा आक्रमक मोड में ત્યારે કોંગ્રેસ નેતા વિજય સિંગલા આજે અમદાવાદ આવ્યા હતા અને સમગ્ર કેસ મામલે તેમણે એક પત્રકાર પરિષદ યોજી હતી સિંગલાએ જણાવ્યું હતું કે નેશનલ હેરાલ્ડ કેસમાં ભાજપે લાંબા સમય બાદ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ચાર્જશીટ ફાઇલ કરી છે નેશનલ હેરાલ્ડ એક અખબાર છે જે અંગ્રેજોના સમયમાં ચાલતું હતું રાહુલ ગાંધી કે સોનિયા ગાંધીના ખાતામાં કોઈ પૈસા નથી ગયા ભાજપે વિપક્ષના નેતાઓને ત્યાં ઈડીના દરોડા કરાવ્યા છે 80% राजनीतिक लोगों पर અત્યારે કેસ ચાલે છે ચાર્જશીટની કોપી હજુ સુધી અમને નથી મળી ત્યારે આગળ કઈ રીતે કાનૂની લડત આપી તે ને લેને કામ કરવામાં આવી રહ્યું છે જે जिस પ્રકાર સે કોંગ્રેસ પાર્ટી ને અપને રેઝોલ્યુશન લેકર આય કેસ પ્રકાર સે ખરગે સબ ઓર રાહુલજી ને મોદીજી ઓર અમિત શા કે બારે મે કહા ઇસ દેશ કે અંદર જો રાજનીતિક સ્થિતિ યા આર્થિક સ્થિતિ હે કિસ પ્રકાર સે કોંગ્રેસ પાર્ટી આને વાલે દિનો મે લડાઈ લડેગી जो वो बात कही तो उसको उससे थलथली मची नहीं तो जो ईडी e का केस 2012 में बंद हुआ 2015 में ईडी e ने खुद बंद कर दिया ईडी e के डायरेक्टर की तब, की बदली हो गई उसके बाद सुब्रमण्यम स्वामी ने कोर्ट के अंदर क्रॉस एग्जामिनेशन को वापस ले लिया और 2021 22 में बीजेपी खुद ईडी e को कंप्लेन देती है और उसके अंदर जब ईडी e चार्जेस फ्रेम करने के लिए अटैचमेंट ऑर्डर 2024 में निकाल दिया 8 अप्रैल 2024 को तो एक साल के बाद तीन दिन के बाद 9 अप्रैल 2024 को ही क्यों चार्जशीट फाइल होते जब यहां पे आदि बंद हो गया?